નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બે ત્રણ દિવસ પહેલાં high court બેલીફનું રિઝલ્ટ આવ્યું અને એમાં ત્રણસો ને ત્રાણું વિદ્યાર્થીઓને ડીવી માટે બોલાવ્યા છે. હવે અહીંયા લેવાના હતા પહેલાં બસો દસ અને સંખ્યા ઓછી થઈ એટલે અમને અત્યારે બસો ત્રણ જેટલા વિદ્યાર્થીઓ લેવાના છે. એટલે સિમ્પલ વસ્તુ છે કે ઓલમોસ્ટ બે ગણા વિદ્યાર્થીઓ બોલાયા છે, બરાબર? તો આમાં સિમ્પલ વસ્તુ છે કે અડધા વિદ્યાર્થીઓ નોકરી લાગશે ને અડધા ફેલ થશે. તો આમાં ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓ છે ને, એમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે ઓલરેડી જોબ પર લાગી ગયા છે, કારણ કે તમને ખબર જ છે કે બે હજાર ચોવીસ પચીસમાં એક સાથે સાત આઠ ભરતીઓ ચાલતી હતી, બરાબર? એમાં ગ્રુપ એ બીની વાત કરીએ, પછી હાઈકોર્ટની ચાર પાંચ ભરતીઓ, એમાં હાઈકોર્ટ આસિસ્ટન્ટ છે, ડીવાયએસઓ છે, સ્ટેનોગ્રાફર છે, બરાબર, ગુજરાતી ઇંગ્લિશ, પછી ડ્રાઈવર છે. આવી રીતના હાઈકોર્ટની બી ઘણી બધી ભરતી હતી. પછી ગ્રુપ એ બીની, પછી એએમસી જુનિયર ક્લાર્કની પાંચસો પ્લસ જગ્યા હતી, પછી આરએમસીની એકસો સત્યાવીસ જગ્યા હતી, પછી ટીચરની જગ્યાઓ હતી, બરાબર? એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ, મને આંકડો એક મળ્યો છે ને, એમાં એકસો ચૌદ જેટલા વિદ્યાર્થીઓ છે ને આમાં કોમન છે, મતલબમાં જે ઓલરેડી જોબ પર લાગી ગયા છે અને એ લોકોનું નામ આની અંદર છે, બરાબર? તો હું એટલી જ રિક્વેસ્ટ કરીશ કે તમે ઓલરેડી જોબ પર સેટ થઈ ગયા હોય, બરાબર છે, મતલબમાં જોબ લાગી જ ગઈ છે તમારે ગવર્મેન્ટ, અને તમારે આમાં લિસ્ટમાં નામ છે, તો તમે ઓપ્ટ આઉટ કરજો, એટલે કે ડીવી કરાવવા માટે ના જતા, કારણ કે જે મિત્રોને તમારાથી ઓછા માર્ક્સ હશે અથવા તો જે પાસ થવાના છે એનાથી થોડા ઘણા ઓછા માર્ક્સ હશે ને, તો એ મિત્રોને જોબ મળશે, બરાબર, તમારી સીટ પર. એટલે તમે શું કહેવાય કે ડીવી કરવા ન જતા, કારણ કે ચાર દિવસ આપણને ડીવી માટે બોલાવે છે, બરાબર, ત્રણ, ચાર, પાંચ અને છ. તો થોડા થોડા વિદ્યાર્થીઓ કરીને આ જે ટોટલ છે એને ચાર દિવસ ડીવી માટે બોલાવે છે. તો જે મિત્રો ઓલરેડી જોબ પર સેટ છે અને ગવર્મેન્ટ જોબ લાગી જ ગઈ છે, તો આમાં તમે ડ્રોપ કરજો, બરાબર, ડીવી, તો બીજા મિત્રોને આમાં ચાન્સ મળે, કારણ કે તમને ખબર છે કે ગવર્મેન્ટ જોબ મેળવવી કેટલી મુશ્કેલ છે અત્યારે. એટલે તમે સેટ જ થઈ ગયા હોય તો પછી છોડી દેજો, બરાબર, ડીવી. અને બીજી વસ્તુ કે તમારે તમને લાગે છે એવું કે ના, મારે મતલબમાં જોબની જરૂર, શું કહેવાય કે હજુ શ્યોર નહીં કે જોબ મળશે કે નહીં મળે, તો તમે ચોક્કસ ડીવી કરાવજો. પરંતુ તમે સેટ જ થઈ ગયા હોય, ફાઇનલ જ છે કે મારે ગવર્મેન્ટ જોબ પાક્કું જ છે, એવા વિદ્યાર્થીઓને હું રિક્વેસ્ટ કરીશ કે તમે ડીવી ના કરાવતા, કારણ કે તમારું જે ઓપ્ટ આઉટ હશે ને બીજા મિત્રોને બહુ જ કામ લાગશે, બરાબર? હવે બીજી વસ્તુ કે આની અંદર ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓ છે, બરાબર? તો અમુક વિદ્યાર્થીઓને પહેલી વખત ડીવી હશે, બરાબર છે? હવે આ મિત્રોને છે ને ઘણા બધા પ્રશ્નો છે કે ભાઈ કેરેક્ટર સર્ટી કઈ રીતના કાઢવાનું, એમાં ડેમોનું શું હોય છે, બરાબર, કોપી, અથવા તો ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય છે, બરાબર? તો એના માટે આપણે એક ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, હું તમને બતાવું. જો આવી રહ્યું બેલીફ ડીવી ચર્ચા ગ્રુપ. હવે આની અંદર મિત્રો તમે છે ને વિડીયોની લિંક હું શું કહેવાય આ ગ્રુપની લિંક આ વિડીયોની નીચે મૂકી દઈશ, એટલે તમે જોડાઈ જજો. અને આની અંદર એવા જ મિત્રો જોડાજો જે આની અંદર પાસ થાય છે, બરાબર, બેલીફમાં અથવા તો પીડીએફમાં તમારું નામ હોય ને એ જ મિત્રો અહીંયા જોડાજો, કારણ કે આમાં થશે કેવું કે આડાઅવળા મિત્રો જોડાઈ જશે ને પછી આડી અવળી જ વાતો કરશે. એટલે આપણે જે મિત્રોને ડીવીના પ્રશ્નોની મૂંઝવણ હોય ને એ મિત્રો આમાં જોડાજો, કારણ કે આપણે એકબીજા મિત્રોને પૂછી અને એમાં આપણા પ્રશ્નોના જવાબ મેળવી લઈશું, બરાબર. પછી બીજી વસ્તુ કે આમાં એવા મિત્રો જોડાશે ને ડીવીમાં જે લિસ્ટમાં નામ છે, તો ફાયદો શું થશે કે જેને ત્રણ તારીખે ડીવી હશે, બરાબર છે, પહેલા દિવસે એ મિત્રો આપણને એમના રિવ્યૂ આપશે કે ભાઈ આવા આવા ડોક્યુમેન્ટ નહીં ચલવે ને આવી ભૂલ હશે તો નહીં ચલવે અથવા તો આમાં ચલાવી લેશે ને એવું બધું, બરાબર છે. તો એવા મિત્રો ખાસ જોડાજો જે આ લિસ્ટમાં નામ છે, બરાબર. એટલે આમાં જોડાજો તો ઘણો બધો ફાયદો થશે અને તમારા પ્રશ્નોનું સોલ્યુશન બી થશે. હવે મારે બી ડીવી છે, બરાબર છે, બેલીફની અંદર, તો મને બી ઘણા બધા પ્રશ્નો મૂંઝવણમાં મતલબમાં મૂકી દીધા છે, બરાબર. એટલે મારે બી પ્રશ્નો છે તો હું બી તમને પ્રશ્ન પૂછીશ, તમે એકબીજાને પૂછજો, બરાબર. એટલે આપણે એકબીજા પ્રશ્નોનું નિરાકરણ આ ગ્રુપમાં લાવીશું, બરાબર. અને આ વીડિયો છે ને બધા મિત્રોને શેર કરજો જે ઓલરેડી ગવર્મેન્ટ જોબમાં લાગી ગયા છે, અને તમારા ફ્રેન્ડને બી શેર કરજો જેથી એ લોકો બી બીજાને શેર કરે, બરાબર. અને મેક્સિમમ આપણે ઓપ્ટ આઉટ કરાવશું બેલીફની અંદર, જેથી આપણને ફાયદો રહે, બરાબર છે. અને બીજો કોઈ બી પ્રશ્ન હોય તો આપણે ટેલિગ્રામમાં પૂછજો અથવા તો આ વિડીયોની નીચે પૂછજો, બરાબર. ધન્યવાદ મિત્રો.